ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળા સાથે સીધા આપણે વાત કરીશું વજુભાઈ ગઈકાલે તમે દુઃખ વ્યક્ત શું કહેશો આ આજે આખી ગોજારી જે ઘટના બની છે રાજકોટનો ગઈકાલનો જે દિવસ છે એ કલંકિત દિવસ કહી શકાય ખરેખર તો ગઈકાલનો દિવસ છે એ ખૂબ જ દુઃખદ દિવસ હતો અને કલંકિત હતો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને જેટલી નિષ્કાળજી સેવી છે એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ એ ગઈકાલનો પ્રસંગ છે એ આમાં કોર્પોરેશનનો કર્તવ્ય અને ફરજ છે કોઈ પણ ખુલ્લા પ્લોટની અંદર ગમે તે પ્રકારની એક્ટિવિટી થતી હોય એ તમામ એક્ટિવિટીને રિસ્ટ્રિક્ટ કરવી અને પરવાનગી વગર કોઈપણ ખુલ્લા પ્લોટનો ઉપયોગ થઈ ન શકે એ નિર્વ્યાદ વાત છે હવે કોર્પોરેશન ઘણી વાર એવી રીતે વાત કરે છે કે આની અંદર કન્સ્ટ્રકશનનો તો સ્ટ્રકચર હતું કન્સ્ટ્રક્શન હોય કે સ્ટ્રકચર હોય પરંતુ ખુલ્લા પ્લોટનો ઉપયોગ કરવો એ કોર્પોરેશનની મંજૂરીને પાત્ર છે અને છે એની અંદર કોઈ પણ જાતનો બચાવ કરી શકાય નહીં અને આવી પ્રવૃત્તિ કરનાર હજુ પણ રાજકોટની અંદર અનેક આવા ક્ષેત્રો છે જે તમામની અંદર કોર્પોરેશનને રિસ્ટ્રિક્ટ થઈ અને સખ્તાઈથી કામ લઈ અને આવા બધા ઉદ્યોગો છે એને હાલ તુરત બંધ કરાવી એને રેગ્યુલરાઈઝ કરાવી અને તમામ પ્રકારની સાવચેતીના પગલા રૂપે આને પ્રવૃત્તિ કરવા દેવી જોઈએ જે પતરા સિવાયની બધી વસ્તુ ત્યાં સળગે એમ હતી હું હું કાલે ત્યાં પાંચ થી છ કલાક હતો જો ભાઈ કોઈ પણ માણસ ઓપન પ્લોટની અંદર પોતે સ્ટ્રક્ચર કરે તો એ સ્ટ્રક્ચર પણ કેવા પ્રકારનું છે એ કોર્પોરેશન સ્ટ્રકચર ની અંદર કોઈ પણ એવા દ્રવ્યો ન હોવા જોઈએ જે સરળતાથી સળગી શકે અને માનવ જીવનને હાનિ પહોંચાડી શકે ઓપન પ્લોટ હોય કે કશન કન્સ્ટ્રક્શન થયેલો પ્લોટ હોય જે પબ્લિક યુટિલિટી માટે છે એના માટે પૂરેપૂરી સાવચેતી રાખવી જોઈએ વ્યવસ્થા એ જે તે સ્ટ્રકચર હોય કે કન્સ્ટ્રકશન હોય એની અંદર કરવી જોઈએ એ મારે સ્વીકારવું પડે ગઈકાલથી મેં પચાસ લોકોની બાઇટો કરી ખુલીને આપ એક બોયલા છો કોઈ અધિકારી ખુલીને નથી બોયલા તમે કીધું નિષ્કાળજી હવે શું કાર્યવાહી થશે વધુભાઈ એક પણ નેતા અત્યાર સુધી મારી સામે કોઈ આ રીતે ખુલીને નથી બોલ્યા અત્યાર સુધી મેં પચાસ બાઇટ કરી અધિકારીની બાઇટ કરી લોકોની બાઇટ કરી અનેક લોકોની બાઇટ કરી કોઈ ખુલીને નથી બોલ્યા આટલી ગોજારી ઘટના તો એક વ્યક્તિ ખુલીને હજી નથી જો ભાઈ જિંદગીમાં જ્યાં સુધી આપણી થયેલી ભૂલ એની કબૂલાત નહીં કરી અને એનો જો આપણે બચાવ કરશો તો એ ભૂલનું પુનરાવર્તન જ થવાનું છે ભૂલનું પુનરાવર્તન ન થાય અને સખ્તાઈથી કામ લેવાય એ જ લેવાની જવાબદારી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની છે કોર્પોરેશનની અંદર બે પ્રકારની જવાબદારી સિદ્ધાંતિક નિર્ણય લેવાની જવાબદારી ચૂંટાયેલા લોકોની છે અને એડમિનિસ્ટ્રેટિવ કાર્ય કરવાની જવાબદારી એ કમિશનરની છે આ બધું કામ છે એ એડમિનિસ્ટ્રેટિવ છે એડમિનિસ્ટ્રેટિવ કાર્ય માટે થઈને જે તે વિસ્તારના ઓફિસરો સામે પણ સખ્તાઈથી પગલાં લેવા જોઈએ આપણે એમ ન કહી શકી કે એ લોકોએ પરવાનગી નહોતી આપી એટલા માટે આ બનાવ બન્યો પણ પરવાનગી ન આપી છતાં પણ ત્યાં કાર્ય થાય છે એ જોવાની જવાબદારી કોર્પોરેશનની છે છે અને છે એમાં કોઈ બચાવને પાત્ર નથી જે આ રેસિડેન્ટ પ્લોટ હતો એની ઉપર આ ઊભું કરવામાં આવ્યું અમે આ પણ તપાસ કરી રેસિડેન્શિયલ પ્લોટની અંદર હું એટલા જ માટે કહું છું કે રેસિડેન્શિયલ વિસ્તાર છે કોમર્શિયલ છે કે ઇન્ડસ્ટ્રીયલ છે એ જોવાની જવાબદારી કોર્પોરેશનની છે રેસ રેસિડેન્શિયલ એરિયાની અંદર કોમર્શિયલ એક્ટિવિટી થતી હોય કે કોમર્શિયલમાં ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી થતી હોય

મોરબીની અંદર ઘટના બની એ પણ આપણે જોયું જે વડોદરાની અંદર ઘટના બની એ પણ અને સીટ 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 કેટલી વખત સીટ જે સીટ હમણાં તપાસ કરશે બધું આપી દેશે વજુભાઈ શું કહેવા માંગે છે જો ભાઈ સીટનું કામ છે કે જે કાંઈ પ્રસંગ કે જે કાંઈ ઇન્સિડન્ટ બન્યો એના માટે થઈને છાનબીન કરી અને આના માટે કોણ જવાબદાર છે એ રીતે કરવું જોઈએ પણ હું તો એમ કહું છું કે આવા પ્રકારની કોઈ પણ બનાવ ભવિષ્યમાં ન બને એના અગમચેતી રૂપે જે પગલાં લેવા જોઈ એ કોર્પોરેશને સખ્તાઈથી પગલાં લેવા જોઈ અને આ કામ એડમિનિસ્ટ્રેટિવ વર્ક કમિશનરના કાર્યક્ષેત્રમાં આવે છે અને કમિશનરે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ પ્રતિનિધિનું સાંભળ્યા વગર એની જે કર્તવ્યને ફરજ છે એની અંદર કોઈ પણ વ્યક્તિનું એન્ક્રોચમેન્ટ વગર સખ્તાઈથી કમિશનરે જ પાલન કરવું જોઈએ આજે કમિશનરે જે પ્રકારના આજે ઓફિસરોના કારણે નિષ્ક્રિયતા દાખવી છે એને બદલે કમિશનરે એક એક વોર્ડની અંદર એક એક વ્યક્તિની જવાબદારી સોંપી અને અહીંયા થતી ગેરકાયદેસર પ્રવૃત્તિની નોંધ કરી અને એ તમામ પ્રવૃત્તિ એને બંધ કરાવવી જોઈએ કે જેના કારણે ભવિષ્યમાં આવા બનાવો બને નહીં આજનો જે બનાવ છે એ સમાજ માટે થઈને કલંકિત છે અને આપણા માટે દાખલારૂપ છે આ દાખલો ભવિષ્યમાં ન બને એના માટે થઈને પૂરેપૂરી સાવચેતી રાખવી એ કોર્પોરેશનનું કર્તવ્ય અને ફરજ છે વજુભાઈ તમે એક કોઠા સૂઝવાળી વાત કરી કે તમામ વસ્તુ સળગે છે આવી વસ્તુ ન રાખવી જો તમે સોફાનું પણ ઉદાહરણ અત્યારે મને આપ્યું થોડી વાર પહેલાં એ શું બાબત કહેવામાં જો પબ્લિક પ્લેસની અંદર તમે જે હોટલ હોય કે બીજું હોય એની અંદર જ્વલનશીલ પદાર્થો રાખવા જોઈએ નહીં કારણ કે આવા ઇન્સ્ટિટ્યૂટ હોય એની અંદર શોર્ટ સર્કિટ ઘણીવાર થતું હોય છે અને શોર્ટ સર્કિટના કારણે જ્વલનશીલ પદાર્થો રાખ્યા હોય તો એ એકદમ સળગી ઉઠે છે એ ન થાય એના માટે થઈને કેવા પદાર્થોનો ઉપયોગ કરવો જોઈએ એ પણ કોર્પોરેશનને નક્કી કરવું જોઈએ ચોક્કસ રાજકોટ ભાજપના વરિષ્ઠ નેતા તે રાજકોટની ભૌગોલિક પરિસ્થિતિથી લઈ રાજકીય સામાજિક પરિસ્થિતિ જાણે છે ખુલીને બોયલા વટથી બોયલા અને ગઈકાલથી મેં પચાસ લોકોના ઇન્ટરવ્યુ કર્યા છે અત્યાર સુધીમાં વધારે લોકોના કર્યા એક પણ અધિકારી એક પણ અધિકારી કે એક પણ રાજકીય આગેવાન વજુભાઈની જેમ ખુલીને બોયલા નથી જ્યાં સુધી રાજકીય આગેવાનો ખુલીને નહીં બોલે ત્યાં સુધી અધિકારી કામ કરવાના જ નથી અને આવી ઘટનાઓ બનવાની જ છે ન બને એ માટે આપણે પણ પ્રભુને પ્રાર્થના કરીએ પરંતુ વજુભાઈ જે બોયલા એ મહાનગરપાલિકાના મેયરથી લઈ પદાધિકારીઓથી લઈ અને તમામ બોલે અત્યાર સુધીની અંદર સવારની અંદર મેં જ્યારે મુખ્યમંત્રી આવ્યા ત્યારે સાંસદથી લઈ તમામનો પ્રયાસ કર્યો પણ એક પણ વ્યક્તિ એક પણ બાબત બોલવા માટે તૈયાર નથી ખરેખર અત્યારના નેતાઓ છે તેમને આ જે પીઢ નેતા છે તેમની પાસેથી ઘણું બધું ઘણી બધું શીખવાની જરૂર છે ઘણી બધી શીખ લેવાની જરૂરિયાત છે જી